હેલો મિત્રો, નવો વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે 180 જણાનો ઓર્ડર છે. તો હાલો હું તમને બતાવું છું કઈ રીતે અમારે કટિંગ થાય છે. તો વિડીયોમાં તમે બનાવી રહેજો, આખો વિડીયો તમને જોવાની મજા આવશે. કોમેન્ટ, લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે પહેલાં સલાડ કેમ કપાય એ બતાવું તમને. તો જો આવી રીતે અમારે સલાડ કાપે છે ભાઈ. અમારે મજા મજાના ગીત વગાડતા જતા હોય. હા, જો આ નરેશભાઈ મંડાણા, જુઓ મરચા બરચા તો બધું પહેલાં કટિંગ કરી નાખ્યું છે. હવે આપણે આ સલાડનું છે, આ ધનિયા છે, ભજીયામાં નાખવાના ને ધાણા બાણા નાખી કોથમરી નાખશું. મેથી કપાઈ ગઈ છે, હવે આવી રીતે કાપી નાખે છે. હાલો તો મિત્રો, હવે આપણે દાળમાં જઈએ છીએ. દાળ કઈ રીતે બને છે? તો દાળ બફાઈ ગયેલી જ છે, આપણે દાળ બફાઈ ગઈ છે. હાલો દાળ બતાવું તમને. દાળ બાફી નાખી હોય તો, કેમ કે હાંજો ઓર્ડર છે, વાર તો લાગે થોડીક. દાળ બફાઈ ગઈ છે, મસ્ત મજા મજા તો જ બકે. ને આપણે બટાટા ભૂંગળાઈ છે, પાણીપુરી છે, તો આપણે બટાટા બફાય છે. આ બટાટા બફાય છે. આમાં બધું વસ્તુ છે ને ક્લીન. જો આપણે ચાવલ મૂકે છે આ ભાઈ, ચાવલ ધોઈને મૂકે હો. અમુક અમુક હોટલોમાં તો ધોયા વગરના મૂકે. તો આ ચાવલ જો આ ધોવાઈ ગયા છે. ને હવે આપણે આ ગરમ પાણી થઈ ગયેલું છે, એમાં નાખી દેશે. હા, જો આમાં નાખે છે અમારા ભાઈ, મોટા ભાઈ. તો જો મિત્રો, આપણે આજે છે બેબી સુઅર. હું તમને મારો તૈયાર નહીં બતાવી. જો અહીં જગ્યા છે અમારે, અહીંયા પ્રસંગ છે અમારે મસ્ત મજાનો. કેમ એક નંબર લાગે તો જ બકે હો. આ જગ્યા છે. આવી રીતે મજા મજાનું લાગે તો જ બકે હો ભાઈ, મજા આવે. હા હા, તો મસ્ત ઓર્ડર છે અમારે. જો આ પાછળ દેખાય ને, પ્રસંગ છે આજે અમારે.
હા, બેબી ઢીંગલું, હા, કાનો. હા, મસ્ત. આ બધું કાનો. એટલે અમારે હોટલમાં તમે બર્થડે પાર્ટી છે, મેરેજ છે, હગાઈ છે, એવું બધું હાલે છે. તો આવો લુક આવે છે અમારે. કેવું લાગે એ કહેજો અમને, કોમેન્ટમાં જાણ કરજો કે ભાઈ નહીં, મસ્ત છે જગ્યા એમ. તો જો મિત્રો, આ મસાલો નખાઈ ગયો છે. આ બટાટા ભૂંગળાના ભૂંગળા છે. આ પાણીપુરીનો મસાલો છે, મેળવવાનો છે. આ રાઈસ છે. ઓખા મળી ગયા છે. આ બધું બને છે. આ ઊંધું. તો જો મિત્ર, આ ઊંધું છે, ઊંધું શાક છે. આપણે આવી હોટલમાં આવી રીતે, આપણી હોટલમાં આવી રીતે બને છે. બીજી હોટલમાં કેમ બનતું એ ખબર નથી મારા મિત્રો. હવે આ બટાટા છે, બટાટા ભૂંગળાના. હજુ ભૂંગળા ફ્રાય કરવાના બાકી છે, તળવાના. અને આ પાણીપુરીનો મસાલો છે. આ રાઈસ છે. આપણે બટાટા ભૂંગળાના ભૂંગળા લીધા. બધા બટાટા ભૂંગળાનો મસાલો. હા, જો હલાવે છે અમારે. જો મસ્ત હલાવે જો. હા હા, ભાવનગરી ખાવ તો મજા આવી જાય. જો તે મોઢામાં એ પાણી આવી જાય, મોઢામાં લાળવું પડવા મળી એ. હા, જો આ ભૂંગળા ફ્રાય થાય છે હો ભાઈ. જો આ ભૂંગળા ફ્રાય થઈ ગયા હો. આવી રીતે હો, ટેસ્ટ તેલમાં જ બને ભૂંગળા, તો જ બકે. જો ભૂંગળા તળાઈ ગયા છે. હજી આ ભૂંગળા બાકી છે. આ બટાટા ભૂંગળાના ભૂંગળા છે, તો આપણે બાકી છે હજી. આ ફ્રાય થઈ ગયા. તો આવી રીતે ફ્રાય કરે જુઓ અમારે. હા, ભૂંગળા નીકળશે. હા, તો નીકળે ને એમ છે તારા. મજા મજા આવે તો જ બકે હો ભૂંગળા બટાટા. મિત્રો, જો આપણે આ પૂરી પૂરી નીકળી ગઈ છે. આપણે પૂરી પૂરી કાઢી નાખી છે, પૂરી કાઢી લીધી છે. તો આપણે હવે ભજીયા લાવી બતાવી, લાવી ભજીયા નીકળ્યા નહીં, હું તમને બતાવું ભજીયા કેવા નીકળ્યા કેવા નહીં. હા, ભજીયા કાઢે છે અમારા કાકા. મજા આવે તો જ બતાવો ભજીયામાં. લાવ્યો ભજીયા છે.
અમારે જો આ સૂપ લઈને ભાઈ દોડા દોડી કરે છે, સૂપ ભરી જાય છે, સૂપ ચાલુ મોકલાવે છે. આ બટાટા ભૂંગળા મસાલો, સલાડ, મંચુરિયન, પાણીપુરીનો મસાલો, પાણીપુરી, પાણીપુરીનું પાણી, પાણીપુરીનું પાણી હો. આ છાશનું કાઉન્ટર, છાશ મજા આવે પીવાની તો જ બકે. ઢોસાનું કાઉન્ટર, ઢોસાનું કાઉન્ટર છે ભાઈ. આની ઉપર ઢોસા બને હો ભાઈ. મજા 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 આવે તો જ બકે. હા હા, જો ભાઈ અમારા ઢોસા બનાવે છે હો. હા, જો આમ ઢોસો બને હો, મજા આવે તો જ બકે ઢોસો. લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાંભર, મૈસૂર, ઢોસાની ચટણી, મજા આવે તો જ બકે, ટેસ્ટી આવે તો જ બકે. ભૂંગળા, મઠ્ઠો, પછી આ પૂરી, રોટલી, ઊંધિયું, પનીર, ભજીયા, ચટણી, દાળ, ભાત.